હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. अपनी यूट्यूब ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે મેથ્સની અંદર જોઈશું આપણે ઝડપ સમય અંતર, બરાબર? એ અગાઉ આપણે ત્રણ પેટર્ન જોઈ ગયા છે. આજે જોઈશું પેટર્ન નંબર 4, બરાબર? તો જો મિત્રો, અહીંયા પણ ટ્રેન આધારિત દાખલા છે. અહીં આપણે એક જ દિશામાં જતી બે ટ્રેનો વિશેના દાખલા ગણીશું, બરોબર? એટલે કે જો મિત્રો, આ રીતના એક જ દિશામાં, એટલે જો આ એક ટ્રેન છે, એ રીતના આગળ એક ટ્રેન છે, બરોબર? તો બંનેની દિશા એક જ છે, બરોબર? બંને એક જ દિશામાં જાય છે. પરંતુ અહીંયા શું છે? જે પાછળ છે એ ટ્રેનની ઝડપ કેટલી હશે મિત્રો? 180ની ઝડપ હશે, બરોબર? અને જે આગળ છે એની 90ની ઝડપ છે. તો જો મિત્રો, અહીંયા શું છે? પાછળ જે આવે છે એ ટ્રેનની ઝડપ વધુ હોવાથી આ આગળની ટ્રેનને ઓવરટેક કરશે. તો કેટલા સમયમાં ઓવરટેક કરે એ જ આપણે જોવાનું છે, બરોબર મિત્રો? બીજું કશું છે નહીં અહીંયા. તો ચલો, આપણે દાખલો ગણીશું એટલે સૌથી વધુ ખ્યાલ આવશે. હા મિત્રો, અહીંયા તો ચાલો આપણે રકમ જોઈએ. એક જ દિશામાં જતી બે ટ્રેનોની લંબાઈ 130 મીટર અને 120 મીટર છે તથા તેમની ઝડપ 180 કિલોમીટર પ્રતિ કલાકની અને 90 કિલોમીટર પ્રતિ કલાકની છે. તો એકબીજાને કેટલા સમયમાં પસાર કરશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે એક જ રકમની અંદર બે માપ જોવા મળે છે. અહીંયા મીટરમાં છે અને અહીંયા કિલોમીટરમાં છે, બરોબર? તો આપણે કિલોમીટર, કિલોમીટર અને પ્રતિ કલાકનું આપણે શું કરીશું મિત્રો? જો મિત્રો, એક જ રકમની અંદર બે માપ હોય તો આપણે દાખલો ગણવું શક્ય નથી, બરોબર? જેથી કરીને આપણે એક મીટરની અંદર કન્વર્ટ કરીશું, બરોબર? તો ચલો, આપણે મીટરની અંદર કન્વર્ટ કરતા કિલોમીટરનું મીટરની અંદર અને કલાકનું સેકન્ડની અંદર, બરોબર? સેકન્ડ. તો આપણે અહીંયા મળશે 5 છેદમાં 18, બરોબર? આનાથી આપણે દાખલો ગણીશું, બરોબર? જો કદાચ તમને મીટર સેકન્ડનું કદાચ કિલોમીટર કલાકમાં કન્વર્ટ કરવા કીધું હોય તો શું કરીશું? કિલોમીટર, કિલોમીટર અને કલાક, બરાબર? તો અહીંયા 18 ઉપર લખીશું અને 5 નીચે, બરોબર? જો મિત્રો, આપણે અહીંયા કિલોમીટર કલાકનું કન્વર્ટ કરતા મીટર સેકન્ડમાં આપણે 5 છેદમાં 18 રકમ મળે છે, બરોબર? આ રકમ દ્વારા આપણે દાખલો ગણીશું. તો જો મિત્રો, તમને એવું થશે કે 5 છેદમાં 18 આવ્યા ક્યાંથી? તો જો મિત્રો, અહીં 1 કિલોમીટર બરાબર કેટલા મીટર થશે?
તો જો મિત્રો, 1 કિલોમીટર, 1 કિલોમીટર બરાબર 1000 મીટર થશે. કેટલા? 1000 મીટર. અને 1 કલાક બરાબર, 1 કલાક બરાબર 60 મિનિટ અને 60 મિનિટના કેટલા? તો 3600 સેકન્ડ થશે. કેટલા? 3600 સેકન્ડ, બરાબર. તો આપણે સેકન્ડમાં કન્વર્ટ કર્યું છે કલાકનું. તો જો મિત્રો, અહીંયા જે ઉડે તેને ઉડાડી દઈશું. આ જીરો, આ જીરો, આ જીરો, આ જીરો, બરોબર. અહીંયા હજી બેનો ભાગ ચાલશે, 5 દુ 10 અને 18 દુ 36, બરાબર. તો આ બે, આ બે જાય તો અહીંયા 5 છેદમાં 18 મળે છે, જે આપણે દાખલો ગણીશું ત્યારે આ રકમ આપણે ત્યાં મૂકીશું, બરોબર. તો ચાલો મિત્રો, આપણે દાખલો ગણીએ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 1 જોઈશું અને એની રકમ વાંચીશું. એક જ દિશામાં જતી બે ટ્રેનોની લંબાઈ 130 મીટર અને 120 મીટર છે તથા તેમની ઝડપ અહીં 180 કિલોમીટર પ્રતિ કલાકની અને 90 કિલોમીટર પ્રતિ કલાકની છે, તો એકબીજાને કેટલા સમયમાં પસાર કરશે? બરોબર. તો જો મિત્રો, અહીંયા પણ શું આપણે સમય શોધવાનો છે, બરોબર. અહીંયા એક જ દિશામાં જતી બે ટ્રેનો છે, બરોબર મિત્રો. તો બંનેનો ઓવરટેક કેટલા સમયમાં કરે છે? જો પાછળ આવતી હોય એ ટ્રેનની ઝડપ વધુ હશે, બરોબર, આની ઝડપ ઓછી, તો જ ઓવરટેક કરી શકે ને મિત્રો. હા, તો ચાલો આપણે સૂત્ર મુજબ દાખલો ગણીશું. સૂત્રની અંદર શું કહે છે? સમય બરાબર અંતર છેદમાં ઝડપ, બરાબર. જો મિત્રો, અહીંયા આપણે અંતર છે એનો સરવાળો કરીશું, બરાબર, સરવાળો, અને ઝડપ છે એ બંને ઝડપની આપણે બાદબાકી કરીશું, બાદબાકી. જો અગાઉ આપણે જોઈ ગયા એમાં બંને વિરુદ્ધ દિશામાં આવતી હતી એટલે અહીંયા સરવાળો કરતા હતા, પરંતુ અહીંયા એક જ દિશામાં બંને ટ્રેનો જતી હોવાથી આપણે તેની ઝડપની બાદબાકી કરીશું, બરોબર. તો ચાલો મિત્રો, ખ્યાલ રાખજો. હવે આપણે 130 પ્લસ 120, બરોબર, અંતરનો સરવાળો કરીશું અને ઝડપનો બાદબાકી, 180 માઇનસ 90, બરાબર. તો જો મિત્રો, અહીં કેટલા થશે? 130 પ્લસ 120 એટલે 250 થશે. કેટલા? 250. અને 180માંથી 90 બાદ કરતાં 90 રહેશે. હવે આપણે શું કરીશું મિત્રો? કિલોમીટર કલાકનું મીટર સેકન્ડમાં કન્વર્ટ કરતાં આપણે જે રકમ મળે છે તે અહીંયા લખવાની છે, 5 છેદમાં 18, બરાબર. તો ચાલો મિત્રો, હવે આગળ જોઈએ. 250 છેદમાં 90. જો મિત્રો, અહીંયા છેદનો છેદ ન હોઈ શકે એટલે 18 ઉપર જશે અને 5 નીચે, બરોબર. તો જો મિત્રો, હવે જે ઉડે તેને ઉડાડી દઈશું. આ જીરો, આ જીરો, 9 દુ 18, બરાબર, એટલે પાંચ પાંચ 25. તો રહેશે કેટલા મિત્રો? 5 દુ 10 થશે, બરોબર. તો અહીં 10 સેકન્ડમાં 10 સેકન્ડમાં એકબીજાને ઓવરટેક કરીને આગળ વધી જશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બીજો જોઈશું. શું કહે છે, રકમ વાંચીશું. એક દિશામાં જતી બે ટ્રેનોની લંબાઈ 170 મીટર અને 130 મીટર છે, બરાબર? તેમની ઝડપો 80 કિલોમીટર પ્રતિ કલાકની અને 60 કિલોમીટર પ્રતિ કલાકની છે, તો એકબીજાને કેટલા સમયમાં પસાર કરશે, બરોબર? તો બંને અહીંયા પણ એવું છે મિત્રો, બરોબર? બંને ટ્રેનો એક જ દિશામાં જાય છે, બરાબર? જો આગળ જાય એની ઝડપ ઓછી હશે, બરોબર? ઝડપ ઓછી અને આની ઝડપ વધુ, બરોબર? ઝડપ વધુ હોય છે તો જ ઓવરટેક થાય. તો આની હશે 80 કિલોમીટર અને આની 60 કિલોમીટર. તો કેટલા સમયમાં ઓવરટેક કરે છે એ આપણે શોધવાનું છે, એટલે કે સમય, બરોબર? તો સૂત્રની મદદ દાખલો કરીશું. સમય બરાબર અંતર છેદમાં ઝડપ, બરાબર? તો હવે અંતરનો આપણે સરવાળો કરવાનો છે અને એક જ દિશામાં જતી હોવાથી ટ્રેનોની ઝડપ આપણે બાદ કરવાની છે, એટલે બાદ બાકી કરીશું, બરોબર? તો જો મિત્રો, અંતર કેટલા છે? 170. અંતર છે 170 પ્લસ 130, એનો સરવાળો કરીશું અને ઝડપો કેટલી છે? તો ઝડપો 80 માઇનસ 60, બરાબર? ચાલો, હવે 170 પ્લસ 130 કેટલા થશે મિત્રો? તો અહીંયા 300 થશે, બરાબર? ચાલો, 80માંથી 60 બાદ કરીશું તો 20. હવે ગુણ્યા કિલોમીટર કલાકનું આપણે મીટર સેકન્ડમાં કન્વર્ટ કરતાં 5 છેદમાં 18 આવે છે, બરાબર? તો હવે 300 છેદમાં 20 ગુણ્યા છેદ, છેદનો છેદ ન હોઈ શકે એટલે 18 ઉપર જશે અને 5 નીચે. ચાલો, હવે જે ઉડે તેને ઉડાડી દઈએ મિત્રો. આ જીરો, આ જીરો, 9 દુ 18, બરાબર? 6 પંચા 30, તો રહેશે કેટલા મિત્રો? 9 છંગ 54, બરાબર? તો અહીં આપણને 54 સેકન્ડનો સમય લાગશે. તો બંને ટ્રેનો જે જાય છે એક જ દિશામાં, તો ઓવરટેક કરતાં એને 54 સેકન્ડનો સમય લાગશે, બરોબર મિત્રો? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈશું. શું કહે છે, રકમ વાંચીશું. જો એક જ દિશામાં જતી બે ટ્રેનોની લંબાઈ અનુક્રમે 240 મીટર અને 210 મીટર છે, બરોબર? તથા તેમની ઝડપો 120 કિલોમીટર પ્રતિ કલાક અને 60 કિલોમીટર પ્રતિ કલાકની છે, તો એકબીજાને કેટલા સમયમાં પસાર કરે, બરોબર? તો જો મિત્રો, અહીંયા પણ બંને ટ્રેનો એક જ દિશામાં જાય છે, બરોબર? આ ઝડપી હશે, આ ધીમી હશે, તો જ ઓવરટેક કરે. તો અહીં કેટલા સમયમાં ઓવરટેક કરે છે, બરોબર? એટલે આપણે સમય શોધીશું. સમય બરાબર શું લખીશું? અંતર, અંતર છેદમાં ઝડપ, બરાબર? પરંતુ આપણે અંતરનો સરવાળો કરીશું અને ઝડપ એટલે કે એક જ દિશામાં જાય એટલે બાદબાકી કરીશું, બરાબર? બાદબાકી. તો જો મિત્રો, હવે અંતર એટલે કેટલા છે? 240 પ્લસ 210, બરાબર? છેદમાં ઝડપો કેટલી છે? તો 120 માઇનસ કરીશું, બરાબર? અહીં માઇનસ 60. ચાલો, ઉપર કેટલા થશે? 240 પ્લસ 210 એટલે 450 થશે, બરોબર મિત્રો? હવે 120માંથી 60 બાદ કરતાં 60 રહેશે. હવે ગુણ્યા કિલોમીટર પ્રતિ કલાકનું મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરતાં આપને રકમ મળે છે 5 છેદમાં 18, બરોબર? ચાલો, 450, 450 છેદમાં 60 ગુણ્યા છેદનો છેદ ન હોઈ શકે એટલે 18 ઉપર જશે અને 5 નીચે. તો ચાલો મિત્રો, જે ઉડે તેને ઉડાડી દઈશું. આ જીરો, આ જીરો ઉડશે, બરોબર? 6 તરી 18 અને 9 પંચા 45, બરાબર? હવે અહીંયા 9 તરી 27 થશે, અહીંયા 9 તરી 27. તો જો મિત્રો, અહીંયા 27 સેકન્ડનો સમય લાગશે, બરાબર? તો બંને ટ્રેનોને પસાર કરવાનો સમય કેટલો? 27 સેકન્ડ લાગશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈશું. શું કહે છે રકમ, વાંચીએ. એક જ દિશામાં માણસ અને ટ્રેન જાય છે. ટ્રેનની ઝડપ 95 કિલોમીટર કલાકની છે અને માણસની ઝડપ 5 કિલોમીટર પ્રતિ કલાકની છે. તો ટ્રેનની લંબાઈ 20 મીટર છે, તો માણસને કેટલા સમયમાં પસાર કરશે, બરોબર? જો મિત્રો, અહીં ટ્રેન છે, ટ્રેન પણ આ દિશામાં જાય છે અને માણસ છે, બરોબર? તો માણસ પણ આ જ દિશામાં જાય છે. તો માણસની ઝડપ કેટલી છે મિત્રો? ખાલી 5 કિલોમીટર પ્રતિ કલાકની છે, બરોબર ઝડપ. અને ટ્રેનની ઝડપ કેટલી છે? તો 95 કિલોમીટર પ્રતિ કલાકની. તો ટ્રેન માણસને કેટલા સમયમાં ઓવરટેક કરે એ આપણે જોવાનું છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સમય શોધીશું. સમયનું સૂત્ર શું છે? સમય બરાબર અંતર છેદમાં ઝડપ, બરાબર? પરંતુ અહીંયા શું છે મિત્રો? એક જ દિશામાં જાય ત્યારે આપણે અંતરનો સરવાળો કરીશું, બરોબર? સરવાળો અને ઝડપ એક જ દિશામાં હોય તો બાદબાકી કરીશું ઝડપની, બરોબર? બાદબાકી. તો જ આપણે, તો જો મિત્રો, અંતરનો સરવાળો અને ઝડપની બાદબાકી કરીશું તો અંતર કેટલું છે મિત્રો? તો અંતર જુઓ, 200 મીટર છે. કેટલું? 200 મીટર. અહીં ટ્રેનનું એટલું જ અંતર હશે, માણસનું અંતર કે પહોળાઈ આવતી નહીં, બરોબર? ચાલો, ઝડપ એટલી માણસમાં આવશે. કેટલી છે ટ્રેનની? 95 માઇનસ 5, માણસની ઝડપ 5 કિલોમીટરની છે, બરાબર, પ્રતિ કલાક. તો જો મિત્રો, હવે ઉપર 295માંથી આપણે 5 બાદ કરીશું તો 90 ગુણ્યા, હવે કિલોમીટર પ્રતિ કલાકનું મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરતાં આપને જે રકમ મળે છે તે લખીશું, 5 છેદમાં 18, બરાબર. જો 200 છેદમાં 90, હવે છેદનો છેદ ન હોઈ શકે એટલે 18 ઉપર જશે અને 5 નીચે. ચાલો, જે ઉડે તે ઉડાડી દઈએ. આ જીરો, આ જીરો, 9 દુ 18, બરાબર, 4 પંચા 20. તો રહેશે કેટલા મિત્રો? 4 દુ 8 સેકન્ડ. કેટલી? 8 સેકન્ડનો સમય લાગશે. તો માણસને 8 સેકન્ડમાં ટ્રેન પસાર કરીને જશે, બરાબર. ચાલો આગળ જોઈએ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 5 જોઈશું. રકમ વાંચીશું. શું કહે છે? એક જ દિશામાં માણસ અને ટ્રેન જાય છે. ટ્રેનની ઝડપ 25 કિલોમીટર કલાકની છે, બરાબર, અને માણસની ઝડપ 5 કિલોમીટર કલાકની છે અને ટ્રેનની લંબાઈ અહીંયા 250 મીટર છે. તો માણસને કેટલા સમયમાં પસાર કરશે, બરાબર? તો જો મિત્રો, અહીંયા ઝડપ કિલોમીટર અને કિલોમીટરમાં આપી છે અને લંબાઈ મીટરમાં આપી છે, બરાબર. તો સૌપ્રથમ આપણે સૂત્ર લખીશું. સૂત્રમાં શું કહે છે? સમય બરાબર અંતર છેદમાં ઝડપ, બરાબર. તો અંતરનો આપણે સરવાળો કરવાનો છે અને ઝડપની બાદબાકી, બરાબર, બાદબાકી. તો જો મિત્રો, હવે શું કરીશું? અંતર કેટલા છે? ફક્ત ટ્રેનનું એટલું જ અંતર હશે, બરોબર મિત્રો, માણસનું અંતર આવશે નહીં, બરોબર, 250 મીટર. ચાલો, હવે ઝડપ કેટલી છે? તો ઝડપ માણસની હશે, બરાબર. તો 25 માઇનસ 5. ચાલો, હવે 250 છેદમાં 25માંથી 5 જાય તો 20 ગુણ્યા, ચાલો હવે આ જે ઝડપ કિલોમીટરમાં આપી છે અને લંબાઈ મીટરમાં, તો એનું કિલોમીટર કલાકનું મીટર સેકન્ડમાં કન્વર્ટ કરતાં આપને રકમ મળે છે 5 છેદમાં 18, બરાબર. તો ચાલો હવે 250 છેદમાં 20 ગુણ્યા, અહીંયા છેદનો છેદ ન હોઈ શકે તો 18 ઉપર જશે અને 5 નીચે, બરાબર. ચાલો, જે ઉડે તેને ઉડાડી દઈએ. આ જીરો, 9 દુ 18, પછી આ 5 5 25, બરાબર. તો રહેશે કેટલા મિત્રો? 9 પંચા 45. તો અહીં 9 પંચા 45 એટલે 45 સેકન્ડનો સમય લાગશે. કેટલો? 45 સેકન્ડનો સમય. તો ચાલો મિત્રો, આપણે પેટર્ન નંબર 4 અહીં ટ્રેન આધારિત દાખલા, એક જ દિશામાં જતી ટ્રેન અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું મિત્રો પેટર્ન નંબર 5ની અંદર. અને જો મિત્રો અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.